શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. આપ સૌને શ્રી રાધા અષ્ટમીની હૃદયપૂર્વક શુભેચ્છાઓ. ભાદરવા માસના સુદ પક્ષની અષ્ટમી તિથિ શ્રી રાધા રાનીને સમર્પિત છે. આજના આ વિડીયોમાં તમે શ્રી રાધા અષ્ટમી વ્રતની તિથિ, શુભ મુહૂર્ત અને પૂજા વિધિની સાથે 18 મહત્વના નિયમો વિશે જાણીશું. પરંતુ શું તમે જાણો છો કે શ્રી રાધા અષ્ટમીનું વ્રત ફક્ત બપોર સુધી જ રાખવામાં આવે છે? બપોરે શુભ મુહૂર્તમાં પૂજા કર્યા પછી ભક્તો વ્રત ખોલી શકે છે. આવું કેમ? ખરેખર જ્યારે શ્રી રાધા રાનીને ખબર પડી કે શ્રી કૃષ્ણ રાત્રે 12 વાગ્યે જન્મ લેશે, તો તેઓ ખૂબ નિરાશ અને દુઃખી થયા. તેમણે શ્રી કૃષ્ણને કહ્યું, કાન્હા, તમે તમારા ભક્તોને આટલું કષ્ટ કેવી રીતે આપી શકો? ત્યારે શ્રી કૃષ્ણે તેમને ચંદ્રદેવને આપેલા વચન વિશે જણાવ્યું. રાધાજીએ કહ્યું, મેં તો કોઈને કોઈ વચન આપ્યું નથી, તેથી હું બપોરે 12 વાગ્યે જ જન્મ લઈશ, જેથી મારા ભક્તોને મારા માટે ભૂખ્યા રહીને કષ્ટ ન સહેવું પડે. આ જ કારણ છે કે શ્રી રાધા અષ્ટમીનું વ્રત બપોરે 12 વાગ્યે ખોલી લેવામાં આવે છે. રાધા અષ્ટમીના વ્રતનું પારણ ત્રણ પ્રકારે કરવામાં આવે છે. પહેલું, બરસાનેમાં આ વ્રત સપ્તમી તિથિએ રાખવામાં આવે છે અને અષ્ટમી તિથિએ સવારે 4 વાગ્યે પૂજા કરીને તેનું પારણા કરવામાં આવે છે. બીજું, મોટા ભાગના લોકો આ વ્રત અષ્ટમી તિથિએ સવારથી શરૂ કરે છે અને તે જ દિવસે બપોરે 12 વાગ્યે પૂજા કર્યા પછી વ્રત ખોલે છે, એટલે કે પારણા કરે છે. ત્રીજું, શાસ્ત્રો અનુસાર જે લોકો બપોર સુધી વ્રત રાખવાની વાત સાથે સહમત નથી, તેમણે અષ્ટમી તિથિએ આખો દિવસ વ્રતનું પાલન કરવું જોઈએ અને પછી નવમી તિથિએ સવારે વ્રતના પારણું કરવું જોઈએ. આ વ્રતમાં તમે ફળાહાર એટલે કે ફળ અને દૂધ ગ્રહણ કરી શકો છો. જે ભક્તો કોઈ કારણસર ઉપવાસ રાખવામાં સમર્થ નથી, તેમણે પણ આ દિવસે બપોરે શુભ મુહૂર્તમાં રાધા રાની અને શ્રી કૃષ્ણની પૂજા કરીને તામસિક વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. ફક્ત સાત્વિક વસ્તુઓનું જ સેવન કરવું જોઈએ. આમ કરવાથી પણ રાધા રાણીની કૃપા પ્રાપ્ત થાય છે.
આ વખતે શ્રી રાધા અષ્ટમીનું વ્રત 31 ઓગસ્ટ રવિવારના દિવસે રહેશે. બ્રહ્મ મુહૂર્તથી વ્રત શરૂ થશે. અષ્ટમી તિથિ 30 ઓગસ્ટ શનિવારે રાત્રે 10:47 વાગ્યે શરૂ થશે અને તેનું સમાપન 31 ઓગસ્ટ રવિવારે મોડી રાત્રે 12:57 વાગ્યે થશે. 31 ઓગસ્ટ રવિવારે બ્રહ્મ મુહૂર્ત સવારે 4:36થી 5:24 વાગ્યા સુધી રહેશે. સૂર્યોદય સવારે 6:12 વાગ્યે થશે અને સૂર્યાસ્ત સાંજે 6:41 વાગ્યે થશે. અનુરાધા નક્ષત્ર સાંજે 5:27 વાગ્યા સુધી રહેશે અને આ દિવસે ભદ્રા પણ લાગશે, જે સવારે 5:59થી 11:54 વાગ્યા સુધી રહેશે. પરંતુ આ વખતે ભદ્રાનો વાસ સ્વર્ગલોકમાં રહેશે, તેથી આ ભદ્રા ધરતી પર અશુભ ગણાશે નહીં. આથી તમે આ દરમિયાન પૂજા પાઠ સંબંધિત કાર્યો કરી શકો છો. રાહુ કાળ સાંજે 4:30થી 6 વાગ્યા સુધી રહેશે. હવે જાણીએ પૂજા અને વ્રતના પારણાના શુભ મુહૂર્ત વિશે. રાધા રાનીની પૂજાનું શુભ મુહૂર્ત સવારે 11:05થી બપોરે 1:38 વાગ્યા સુધી રહેશે અને વ્રતનું પારણ તમે બપોરે 12 વાગ્યા પછીથી 4 વાગ્યા સુધી કરી શકો છો. જે શ્રદ્ધાળુઓ આખો દિવસ વ્રત રાખવા ઈચ્છે તેમણે આખો દિવસ વ્રત રાખ્યા પછી સાંજે ફરી એકવાર ગોધૂલી મુહૂર્તમાં રાધા રાનીની પૂજા કરીને સાત્વિક ભોજન અથવા ફળાહાર ગ્રહણ કરવું જોઈએ. આ દિવસે ગોધૂલી મુહૂર્ત સાંજે 6:44થી 7:06 વાગ્યા સુધી રહેશે. શ્રી રાધા અષ્ટમીના દિવસથી જ 14 દિવસ સુધી ચાલનારા વરલક્ષ્મી વ્રતની શરૂઆત પણ થાય છે. તમે ઈચ્છો તો આ દિવસે શ્રી રાધા અષ્ટમી અને વરલક્ષ્મી વ્રત બંને એક સાથે રાખી શકો છો. વ્રત રાખવાના એક દિવસ પહેલા બધી વ્રતી મહિલાઓ, માતાઓ અને બહેનોએ ફક્ત સાત્વિક ભોજન જ કરવું જોઈએ. વ્રતના દિવસે સવારે શક્ય હોય તો બ્રહ્મ મુહૂર્તમાં અથવા સૂર્યોદય પહેલા ઉઠીને સ્નાન કરવું. સ્વચ્છ સફેદ, પીળા અથવા ગુલાબી રંગના વસ્ત્રો ધારણ કરવા. હવે મંદિરમાં ગંગાજળ છાંટીને શુદ્ધ કરો. એક ચોકી સજાવો, જેના પર જમણી બાજુએ કળશ સ્થાપિત કરો અને કળશ સ્થાપિત કરવાની સાથે શ્રી રાધા રાની અને શ્રી કૃષ્ણની જે પણ મૂર્તિ અથવા તસવીર તમારી પાસે હોય તેને ચોકી પર થોડા અક્ષત રાખીને તેની ઉપર સ્થાપિત કરો.
હવે તમારા જમણા હાથમાં જળ, અક્ષત અને પુષ્પ લઈને સંકલ્પ કરો કે હું આજે શ્રદ્ધા અને ભક્તિ ભાવથી શ્રી રાધાજીના વ્રત અને પૂજનનો સંકલ્પ કરું છું. કૃપા કરીને મને શુદ્ધ ભાવથી પૂજા પૂર્ણ કરવાની શક્તિ આપો. આ પછી સંકલ્પિત જળને જમીન પર છોડી દો. સ્વચ્છ શુદ્ધ આસન પર બેસીને પૂજાની તૈયારી કરો. સૌથી પહેલા આહવાન કરો. શ્રી રાધા રાનીની મૂર્તિ અથવા તસવીરને આસન પર બિરાજિત કર્યા પછી તેમને સ્નાન કરાવો. સ્નાન શુદ્ધ જળથી અથવા પંચામૃતથી કરાવી શકો છો. જો તસવીર હોય તો ગંગા જળનો છાંટો આપીને સ્નાનનો ભાવ કરો. પછી સ્વચ્છ વસ્ત્રથી લૂછીને તેમને વસ્ત્ર અર્પણ કરો. તેમનો શણગાર કરો. ધ્યાન રાખો કે આ દિવસે શ્રી કૃષ્ણ અને રાધા રાનીની પૂજા એક સાથે અવશ્ય કરવી જોઈએ. તાજા ફૂલોથી શણગાર કરો. ફૂલોના ઘરેણાં, સુગંધિત ઇતર વગેરે અર્પણ કરો. રાધા રાનીને તિલક લગાવો. ચંદન, કેસર અથવા રોલીથી તિલક કરી શકો છો. માળા અર્પણ કરો. ધૂપ દીપ પ્રગટાવીને શ્રી કૃષ્ણ અને રાધા રાનીના ચરણોમાં અર્પણ કરો. શ્રી રાધા રાણીના ઓમ હ્રીમ શ્રીં રાધિકાય નમઃ મંત્રનો જાપ કરો. જો શક્ય હોય તો નાનું હવન કરી શકો છો, જેમ આપણે નવરાત્રિના દિવસોમાં કરીએ છીએ. જે ભોગ પ્રસાદ તમે તૈયાર કરી રાખ્યો છે તે શ્રી કૃષ્ણ અને રાધા રાનીને અર્પણ કર્યા પછી નાના હવન દ્વારા અગ્નિદેવને પણ અર્પણ કરો. આ દિવસે રાધા રાનીની પૂજા પછી તેમને ભોગમાં ખીર, રબડી, માલપુવા, અરબીની શાકભાજી અને કઢી ચોખાનો ભોગ લગાવવામાં આવે છે. આ ઉપરાંત તમે દૂધથી બનાવેલી મીઠાઈઓ અથવા સાત્વિક ભોજનનો ભોગ પણ રાધા રાનીને અર્પણ કરી શકો છો. સવારે તમે એકદમ સાદી વિધિથી ફક્ત સંકલ્પ લઈને વ્રત શરૂ કરી શકો છો, પરંતુ મુખ્ય પૂજા મધ્યકાળમાં થાય છે. તેથી આ જે પૂજાના ચરણો, જેમ કે ચોકી પર બિરાજિત કરવું કે આહવાન કરવું, આ બધું તમારે મધ્યાહન કાળની પૂજા દરમિયાન જ કરવાનું છે. ભોગ લગાવતી વખતે મોસમી ફળો જેવા કે કેળ, દાડમ, સફરજન વગેરેનો ભોગ લગાવી શકો છો અને માખણ મિશ્રી પણ રાધા રાની અને શ્રી કૃષ્ણને અવશ્ય અર્પણ કરો. હવે શ્રી રાધા અષ્ટમીની કથાનું પઠન કે શ્રવણ કરો. સૌથી અંતે કપૂર પ્રગટાવીને આરતી ઉતારો અને ક્ષમા યાચના કરો હે શ્રી રાધારાણી અને હે શ્રી કૃષ્ણ, જો પૂજન કે વ્રતમાં કોઈ ભૂલ થઈ હોય તો કૃપા કરીને મને માફ કરો અને મારી ભક્તિ સ્વીકાર કરો. આ રીતે શ્રી રાધા અષ્ટમીનું વ્રત અને પૂજન પૂર્ણ થાય છે. હવે ભક્તો ઈચ્છે તો બપોરે જે ભોગ તમે શ્રી રાધા અને કૃષ્ણને અર્પણ કર્યો છે તેને પ્રસાદ રૂપે ગ્રહણ કરીને ઉપવાસ ખોલી શકો છો. જે લોકો આખો દિવસ ફળાહાર કે નિર્જળ વ્રત રાખવા ઈચ્છે છે તેમના માટે વ્રત ક્યાં સુધી રાખવું તે તેમના પર નિર્ભર છે. જો તમે ફળાહાર ગ્રહણ કરો છો તો સાંજની પૂજા પછી ફળાહાર લઈ શકો છો. વ્રતનું પારણું હંમેશા ભગવાનને અર્પણ કરેલા ભોગથી જ કરવું જોઈએ. આગલા દિવસે જે લોકો વ્રત ખોલશે તેમણે સવારે ફરી એકવાર પૂજા કરીને ભોગ લગાવ્યા પછી જ વ્રત ખોલવું જોઈએ. દાન વિના કોઈ પણ વ્રત અધૂરું રહે છે. તેથી આ દિવસે પીળા વસ્ત્રોનું દાન કોઈ સુહાગનને કે કોઈ કન્યાને આપવું જોઈએ. કન્યા પૂજન પણ કરી શકો છો. કોઈ એક નાની કન્યાને ભોજન કરાવી શકો છો અને તેને કોઈ ઉપહારની વસ્તુ આપી શકો છો. કારણ કે આ વખતે શ્રી રાધા અષ્ટમી રવિવારે આવી રહી છે અને શ્રી કૃષ્ણનો ભોગ તુલસીજી વિના અધૂરો ગણાય છે. તેથી તમે શનિવારે જ તુલસીના પાંદડા તોડીને રાખી લો. જો તમે તોડવાનું ભૂલી ગયા હો તો પોતાની જાતે પડેલા પાંદડાને સ્વચ્છ જળથી ધોઈને શ્રી કૃષ્ણને અર્પણ કરી શકો છો. રવિવારે સાંજના સમયે તુલસીજીના છોડમાં દીવો અવશ્ય પ્રગટાવો. આમ કરવાથી શ્રી રાધા અને શ્રી કૃષ્ણ પોતાના ભક્તોની બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ દિવસે જે ભક્તો ઉપવાસ રાખે છે તેમની બધી મનોકામનાઓ લાડલીજીની કૃપાથી પૂર્ણ થાય છે. હવે જાણીએ શ્રી રાધા અષ્ટમીના વ્રતના કેટલાક મહત્વના નિયમો વિશે, જેના વિના આ વ્રત અધૂરું રહે છે. રાધા અષ્ટમીનું વ્રત તમે નિર્જળ કે ફળાહાર બંને રીતે રાખી શકો છો. નિર્જળ વ્રતમાં જળ અને અન્ન કંઈ ખાવું નહીં, જ્યારે ફળાહારમાં એક સમયે ફક્ત ફળ અને જળનું સેવન કરી શકાય. વ્રતના દિવસે ક્રોધ ન કરો, નકારાત્મક વસ્તુઓ અને નકારાત્મક લોકોથી દૂર રહો. શુદ્ધ વસ્ત્રો ધારણ કર્યા પછી જ રાધા રાનીની પૂજા અને વ્રતનો સંકલ્પ લેવો.
એકવાર વ્રતનો સંકલ્પ લીધો હોય તો તેને વચ્ચે ન તોડો. જો ભૂલથી સંકલ્પ તૂટી જાય તો શ્રી રાધા રાની પાસે માફી માંગો અને પૂજા કર્યા પછી ઉપવાસના પારણા કરો. શ્રી રાધાજીને ફક્ત તાજી વસ્તુઓનો જ ભોગ લગાવો અને ભોગ લગાવતા પહેલા તેને જૂઠું ન કરો. કથાનું શ્રવણ કે પઠન અવશ્ય કરો. શુભ મુહૂર્તમાં જ વ્રતના પારણા કરો. વ્રત દરમિયાન બપોરે ઊંઘવાથી બચો. સવારે અને પારણા ઉપરાંત બપોરે શુભ મુહૂર્તમાં રાધા રાનીની પૂજા અવશ્ય કરો. પૂજા દરમિયાન તમે રાધા રાનીને જે વસ્તુઓનો ભોગ લગાવ્યો છે તેને પ્રસાદ રૂપે ગ્રહણ કરીને જ વ્રતના પારણા કરો. આ દિવસે નખ, વાળ કે દાઢી કાપવાથી બચો. વ્રતના પારણા કરતા પહેલા જરૂરિયાતમંદોને દાન કરો અથવા ગૌ સેવા કરો. વ્રતના દિવસે કાળા કે ઘેરા રંગના વસ્ત્રો પહેરવાથી બચો. આ દિવસે લાલ, પીળા, સફેદ કે ગુલાબી રંગના વસ્ત્રો ધારણ કરો. વ્રતનું પારણ કર્યા પછી તમારા વડીલો કે ગુરુજનોના આશીર્વાદ અવશ્ય લો. ખુલ્લા વાળમાં પૂજા ન કરો. રાધા રાનીની પૂજા દરમિયાન મહિલાઓએ કે કન્યાઓએ વાળ બાંધીને અને ચુંદડીથી માથું ઢાંકીને જ પૂજા કરવી, જ્યારે પુરુષોએ રૂમાલથી માથું ઢાંકવું. આ દિવસે મહિલાઓએ કે કન્યાએ વાળ ધોવાથી બચવું. અષ્ટમી તિથિ શરૂ થાય તે પહેલાં તમે વાળ ધોઈ શકો છો. કોઈ વિશેષ મનોકામનાની પૂર્તિ માટે તમારી આસપાસના શ્રી રાધા રાનીના મંદિરમાં 8 બત્તીવાળો ઘીનો દીવો પ્રગટાવો. આમ કરવાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે અને શ્રી રાધા રાણી તમારું વ્રત સ્વીકારશે. મિત્રો, આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો હશે તો તમે લાઈક અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરી દેજો. તમે આ ચેનલમાં પહેલીવાર પધાર્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. રાધે રાધે.